નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ ત્રણ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર ત્રણમાં આપ જોઈ શકો છો એક છાપરાની આવક રહેલી છે. તેમજ બહારની સાઈડ વાત કરી તો આજે બહારની સાઈડ એક પણ વકલ ઉતારવામાં આવેલો નથી, આપ જોઈ શકો છો. તો આવકમાં આજે જોઈએ તો શનિવાર કરતાં ઘટાડો જોવા મળેલો છે. તેમજ બજાર ભાવ વિશે વાત કરી તો બજાર ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો જોવા મળેલો નથી. બજાર ભાવ હાલ રાબેતા મુજબ જ છે. આજે કેવું રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. પિલોર નંબર ઓગણીસ થી
એ આ બાજુ બસ, એ આપણે હાથ દાગીના જ છે ભાઈ.
ગણપતિ ગણપતિ.
અગિયાર સોળ બે ને સોળ. હાલો ભાઈ, હાલો વિશાલ. બસો ને એકવીસ, બસો ને એકવીસ રૂપિયા. લતીફ લતીફ.
બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. બસો ને એકવીસ રૂપિયા સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં.
બસો એક સાહેબ. નહીં હો, જવા દો. હા, આમ હોય.
બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, ક્વોલિટી એ મીડિયમ છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. પતિ ખરાબ થઈ ગયેલા માલ છે એની અંદર બસો ને એકત્રીસ રૂપિયા ભાવ વેચાણું છે. ગુલટીન બધી મિક્સમાં છે.
હા, મેળા હાલે જ ને, અમારું જ હાલે ને.
બસો ને એક રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. કારખાના ક્વોલિટી માલ છે, બસો ને એક રૂપિયામાં વેચાણો છે.
વિશાલ, એમાં હું લખું? બોલે રાકેશ, બોલે ને.
બસો ને છવ્વીસ. અમારી સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, થોડોક બગાડ ને એવું મિક્સમાં છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે, બસો ને છવ્વીસ રૂપિયા.
અગિયાર
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણસો એકતાલીસ.
ગણપતિ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ.
એકાવન, બે એકાવન, છપ્પન, બે ને છપ્પન, બસો એકાઠ, બે ને એકાઠ, બે ને એકાઠ, બસો ને એકતાલીસ રૂપિયા ઈગો કરી દો.
હા, કેટલા કટાય જોગી?
ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આનો. મોટી સાઈઝ છે, ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આગળ વેચાણી ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં અને આ બીજી વેચાણી બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. એ મીડિયમ સાઈઝમાં છે, નાની સાઈઝમાં પણ પીળી બધી માલ સારો છે. ગુલટી કરતા સહેજ મોટી છે, બાકી ક્વોલિટી સારી છે.
ત્રણસો ને એક, ત્રણસો ને ઉપર માલ છે.
આ કોણ દલાલ છે?
અગિયાર સોળ ત્રણ સોળ એકવીસ, છવ્વીસ, ત્રણ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, છેતાલીસ, ત્રણસો ને છેતાલીસ, એકાવન,
બસ ગુણભાઈ, બસ બીગડે.
ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ડબલ પતિ માલ છે, સુપર માલ છે. ત્રણસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. સાઈઝમાં બધું સારું જ છે. ત્રણસો એકાવન રૂપિયા. ગુલાબી પતિ ઉપર સોલિડ માલ છે, પતિ સારી છે. ત્રણસો એકાવન.
ત્રણસો ને એક, છ, અગિયાર, સોળ, ત્રણ સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ત્રણ એકત્રીસ, છત્રીસ, ત્રણસો છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, છેતાલીસ, ત્રણસો ને છેતાલીસ, ત્રણસો ને છેતાલીસ માં એકાવન, ત્રણ એકાવન, છપ્પન, છપ્પન, ત્રણસો છપ્પન માં ગાડો ભગવાન ગાય.
ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. પીળી પતિ માલ છે, એક નંબર ક્વોલિટી, ત્રણસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. મીડિયમ સાઈઝ છે, આવડી અંદર મિક્સમાં ગુલટી જેવડી. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ક્વોલિટી એક નંબર. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ત્રણસો ને છપ્પન.
બસો ને એક. ત્રણ એકાવન, ત્રણ એકાવન, ત્રણ એકાવન, છપ્પન, ત્રણ છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, ત્રણ એકોતેર, તોતેર, એકાસી, ત્રણ એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, ચારસો એક, ચારસો ને એક, ચારસો ને એક, છ, ગાડું ભગવાન ગાય.
ગણપતિ એકસાઠ નો લાખી એક નો લાખ મારી માટી હજી. બે એકાણું એક
ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ, વીણાટ કરેલો માલ છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. બ્રાન્ડિંગ કરેલો માલ છે, વીણાટ કરીને લેવો છે ખેડૂત. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. ચારસો છ, સોરી, માફ કરજો, ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે.
ત્રણ એકવીસ, ત્રણ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણ એકતાલીસ ગાડું ભગવાન ગાય.
ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. પેઢી પતિ ડુંગળી હમણાં દેખાડું તમને.
ત્રણ એકોતેર, ત્રણ એકોતેર, ત્રણ એકોતેર, છોતેર, ત્રણ છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, ચારસો એક, ચારસો ને એક, છ, ચારસો છ, છ, અગિયાર, ચાર અગિયાર સોળ ચારસો સોળ
ગણપતિ લે હાલ રસિક, તું મારી માથે નાખસ રૂપિયો. આજ નહીં આવે, નહીં આવે. આ સ્ટોકમાં કેટલા ખટાય જીતુ?
ચારસો ને સોળ
આ દિવાળી એના કાંઈ નો થાય, બે કે નાખ ને.
ચાર ને છત્રીસ, આ એકતાલીસ, છેતાલીસ, ચારસો છેતાલીસ,
જાય નહીં ભોલા,
એકાવન,
હવે નહીં નાખે હવે.
છપ્પન, ચાર છપ્પન, ચારસો છપ્પન રૂપિયા.
ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે ભાઈ. એક નંબર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો. ઉપર પીળી પત્તી માલ છે, ડબલ પત્તી માલ છે. ચારસો ને છપ્પન રૂપિયા વેચાણ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ડુંગળીમાં કાંઈ ઘટે નહીં એવો માલ. ચારસો ને છપ્પન રૂપિયા વેચાણ. એક ટકો બગાડ નહીં. ચારસો ને છપ્પન રૂપિયા. આના ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં સારી છે, પીળી પત્તી માલ છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આની અંદર કોઈ પતિ નીકળી ગયેલા ગાંઠિયા છે આવા. ત્રણસો એકતાલીસ રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. બજાર જોઈ તો આજે પણ સારું જોવા મળેલું છે. આજે જોઈ તો વીસ ત્રીસ રૂપિયા જેવી તેજી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરીને આવનાર વિડીયો તમને મારો મળતો રહે. તો આજના માટે બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.